મને આપો. અને harsh sanghvi આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે એ મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એને ફેસબુક પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. આઠ ચોપડી પાસ. જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani આજે આકરા પાણીએ જોવા મળ્યા હતા. તેઓ વાવ થરાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન તેરૈયાની ઓફિસે પહોંચ્યા અને આ દરમિયાન તેમણે પોલીસને ખખડાવી નાખી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. જી હા, શિવનગર વિસ્તાર આવેલું છે, ત્યાં મહિલાઓની ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને એવી ફરિયાદો મળી કે ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, બેફામપણે ગાંજા, ડ્રગ્સ સહિત ગેરકાયદેસર ધંધાઓ ચાલી રહ્યા છે ને આના જ કારણે આ રજૂઆતના પગલે તેઓ વાવ થરાદ જિલ્લાના એસપી કચેરીએ પહોંચે છે, જ્યાં મોટી સંખ્યામાં શિવનગર વિસ્તારના લોકો પણ પહોંચે છે. ત્યારે તેઓ બરોબરના અકળાયેલા જોવા મળ્યા. તેમણે ગૃહમંત્રી harsh sanghvi ઉપર પણ પ્રહાર કરવાની શરૂઆત કરી અને કહ્યું કે ગૃહમંત્રી એક તરફ કહે છે કે જો ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો મારું ધ્યાન દોરવજો, હું ચોક્કસથી કાર્યવાહી કરાવીશ, પરંતુ જે સ્થિતિનું નિર્માણ થયું છે કે ત્યાંના લોકો છે તે હવે આ બાબતને લઈને સ્થાનિક ધારાસભ્યો તે ધારાસભ્યને રજૂઆત કરવા માટે મજબૂર બન્યા છે. તેને લઈને સ્થાનિકોની હાજરીમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ અધિકારીઓનો ઉધડો લઈ નાખ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ તેમણે કહ્યું કે લોકો જે લોકો રજૂઆત કરવા આવ્યા છે તેમને ધમકાવતા નહીં, નહીંતર પટ્ટા પણ ઉતરી જશે. આ પ્રકારની વાત સામે આવી છે. પહેલા તો સાંભળો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો આક્રમક રૂપ.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શિવનગરની ડ્રગ્સ બાબતે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી, એક મિનિટ નાની, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો. હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરે ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, અમે તમને રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડકેને ના સાંભળી.
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે ને.
આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર?
ધન્યવાદ.
કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું, ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો.
શિવનગર તો શિવનગરમાં પણ થરાદમાં દારૂ વાળા ભરી ગયા ડેપેમાં.
હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમને તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
મારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારી છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બહેનો છે, કોક જ બાપડો ભાગશાળી હશે.
કે પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે, મારા કને પચાસ હજાર નથી પડતા.
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
જૂની શ્રાદ્ધમાં જ ના આવવો જોઈએ, ડેપેમાં તો ખુલ્લેમ વેચાય.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું, બરાબર?
અમારા સારા ગોન જ જૂતો જીવનમાં જીવો દારૂ ન ગમતો નશો.
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
હવે
બેન સાંભળો,
છોકરા એક્ટિવા લીધા, છોકરા જાય, છોકરા એક્ટિવા લીધા, છોકરા એક્ટિવા ઘોડાવે શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય. એટલે મેં શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા હતા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે, જિગ્નેશભાઈ બાંહેધરી આપું.
તમે બાહેધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે tharad પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
સાંભળો
એક એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન, સાંભળો, જિગ્નેશભાઈ સાંભળો, શું છે સાંભળો.
એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છો ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો.
અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી.
ના બધાય ના.
બરાબર? આટલું કીધું તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ કે અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી વેચી સાહેબ બંગલા બનાવ્યા બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? હે, પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે? તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
ગોળી મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબ જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવને, ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, પોલીસ આમાંથી કમાય છે, પોલીસના વહીવટદારો છે. આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
કામ છે, કેબિનેટ છે, છતાં હું તમારી માટે હાજર છું, બરાબર? આમાંથી તમારામાંથી કોઈ આજ સુધી મને મળ્યું નથી, તેમ છતાં.
હવે સાંભળ્યા આ હતા ધારાસભ્ય jignesh mevani, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા. તેમનું આક્રમક સ્વરૂપ આપણે જો, જેમાં તેઓ રોષે ભરાય છે અને વાત કહી છે કે આજે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેમાં તેમણે જનતાથી પણ સવાલો કર્યા અને જનતાએ પણ સામે જવાબો આપ્યા. તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ મામલે વાવ થરાદના જે એસપી છે ચિંતન તેરૈયા, તેમની પાસે પણ જિગ્નેશ મેવાણીના સવાલોના જવાબ ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.